બીજું શું જોઈએ પ્રભુ? ખાવા મીઠા બે રોટલા હોય, રહેવા નાના ઓટલા હોય, ઓછી ઈચ્છાઓના પોટલા હોય. બીજું શું જોઈએ પ્રભુ? સાવ નિરોગી કાયા હોય, સંતાનો બધા ડાયા હોય, માવતરની અમૂલ્ય છાયા હોય. બીજું શું જોઈએ પ્રભુ? ફટ દઈ ઊંઘ આવતી હોય, સારું કરવાની મતી હોય, કરુણા સૌ પ્રતિ હોય. બીજું શું જોઈએ પ્રભુ? સંપેલો પૂરો પરિવાર હોય, મગજ પર જરીએ ભાર ન હોય, નિર્દોષ ખુશીઓની ભરમાર હોય. બીજું શું જોઈએ પ્રભુ? પેટ ભરીને ખવાતું હોય, ખાધેલું પચી જતું હોય, મોજ ભરેલી વાતું હોય. બીજું શું જોઈએ પ્રભુ? પ્રભુનું નિત્ય સ્મરણ હોય, ભલે પછી એ અભણ હોય, દંભ રહિત જીવનની લઢણ હોય. બીજું શું જોઈએ પ્રભુ? સુંદર મજાનો સ્વભાવ હોય, ભલેને રૂપિયાનો અભાવ હોય, ભીતરની ઉજાસનો પ્રભાવ હોય. બીજું શું જોઈએ પ્રભુ? સ્વજનો આસપાસ હોય, પીવા ભલે છાસ હોય, પ્રસન્નતાની સુવાસ હોય. બીજું શું જોઈએ પ્રભુ? તંદુરસ્ત બસ તન હોય, અહોભાવયુક્ત મન હોય, સંતોષ નામનું ધન હોય. બીજું શું જોઈએ પ્રભુ? તારા મારાનો ભેદ ન હોય, હારવાનો કોઈ ખેદ ન હોય, સંબંધોમાં છેદ ન હોય. બીજું શું જોઈએ પ્રભુ? ખાવા ભલે ખીર ન હોય, ભલે શ્રીમતાઈની તકદીર ન હોય, પણ અંતરમાં શ્રી હરિ હોય તો બીજું શું જોઈએ પ્રભુ? હર હર મહાદેવ.